સાબરકાંઠામાં મધ્યસ્થ બેંકની ચૂંટણીમાં વિવાદ. મધ્યસ્થ બેંકની ચૂંટણીને એક વર્ષ થયા બાદ પણ વિવાદ યથાવત. સંયુક્ત સહકારી મંડળીઓનો સૂત્રોચ્ચાર સહિત વિરોધ પ્રદર્શન.
મધ્યસ્થ બેંકના ચૂંટણી સમયે એક વ્યક્તિની ઉમેદવારી તરીકેની લાયકાત નથી અને એમને ઉમેદવારી કરેલ છે, તો તે સંદર્ભમાં ચૂંટણી સંબંધિત મેટર હોય એમને યોગ્ય જગ્યાએ દાદ માગવા માટે અત્રે જણાવવામાં આવ્યું હતું. એ અનુસંધાનમાં શ્રી રવિ પટેલ હાઈકોર્ટમાં ગયેલા છે એ મેટરમાં અને એ સિવાય એક બીજા અરજદારની રજૂઆત છે. એ સંદર્ભે એમની મુખ્ય રજૂઆત ના પેટા નિયમના ભંગ બાબતની હોય, પેટા નિયમના ભંગ બાબતે મંડળી કક્ષાએથી કાર્યવાહી કરવા માટે અમે અત્રેથી જણાવેલ છે.
તે સહકારને કલંકિત કરતો આજે દિવસ છે. ગઈ 8 ઓગસ્ટ 2023ના રોજ સાબરકાંઠા બેંકના ચેરમેન બન્યા હતા હંસાબેન. પોતે ગેરરીતિ આચરીને પોતે ગેરલાયકાત ધરાવે છે અને એક વર્ષથી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તેમને છાવરવામાં આવી રહ્યા છે. એ બાબતે અમે હિંમતનગર તાલુકાના સેવા મંડળીઓના આગેવાનો દ્વારા આજે ધરણા પ્રદર્શન યોજી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તાકીદે હંસાબેનને ચેરમેન પદેથી દૂર કરવામાં આવે. જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા છેલ્લા એક વર્ષથી અમને છાવરી રહ્યા છે. અમારી રેલી જોતા અને ખાતાકીય તપાસથી બચવા જિલ્લા રજિસ્ટ્રારે ગઈકાલે એક પત્ર જાણ કર્યો છે મંત્રીને કે ભાઈ, તમે હંસાબેનને વ્યવસ્થાપક કમિટી સભ્યથી દૂર કરો, એવું જિલ્લા રજિસ્ટ્રારે એક લૂલો બચાવ કર્યો છે અને પોતે બચવાનો છટકવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.